સમાચારોમાં આગળ વાત કરીએ તો Mahudha તાલુકાની પ્રાથમિક શાળામાં બાળકોને પીવાના પાણીની સુવિધાઓ માટે આપવામાં આવેલ આરઓ સિસ્ટમ ખરીદી અને ગુણવત્તાને લઈને ધારાસભ્ય Mahudha દ્વારા આક્ષેપો કરવામાં આવતા રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. આ અંગે Mahudha તાલુકા વિકાસ અધિકારીએ ખુલાસો પણ આપ્યો છે.
ધારાસભ્યશ્રીએ જે આક્ષેપ કર્યા છે એમાં મારે જણાવવાનું કે જે જેમ પોર્ટલની ખરીદી છે એ સરકારની ખરીદ નીતિની પ્રક્રિયા છે અને જેમાં કોઈ પણ સંસાધનો કે કંઈ પણ ખરીદવું હોય તો જેમ પોર્ટલ થ્રુ ખરીદવાનું હોય છે. હવે જેમ પોર્ટલનો નિયમ એ છે કે જેમ પોર્ટલમાં જે પણ ખરીદી કરીએ છીએ એ તાલુકાની ટીએલપીસી કમિટીમાં મુકાય છે અને ટીએલપીસીની કમિટીમાં મંજૂરી મળેથી જિલ્લા કક્ષાની જ્યારે ડીએલપીસી કમિટીમાં એની મંજૂરી મળે છે ત્યારબાદ જ અમે એને વર્ક ઓર્ડર આપીએ છીએ. જિલ્લા કક્ષાની જે ડીએલપીસીની કમિટી હોય છે એમાં જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના એક અધિકારી હોય છે, ડેપ્યુટી ડીડીઓ હોય છે, ડીડીઓ હોય છે, હિસાબી અધિકારી હોય છે અને અમે ટીડીઓ હોઈએ છીએ. અને ત્યારે જ્યારે ડીએલપીસીમાં આ ટાઈપની ખરીદીમાં જ્યારે જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના કોઈ ક્લાસ વનના અધિકારી હોય છે ત્યારે આ સદર હું બાબતે જે પણ કંપની, આમાં સરકારનો નિયમ જે પહેલેથી ટેન્ડરનો રહ્યો છે એ જ છે કે સૌથી ઓછી કિંમતમાં આપણા સ્પેસિફિકેશનમાં જે આવે છે એ લોકોને આપણે વર્ક ઓર્ડર ઇસ્યુ કરતા હોઈએ છીએ. તો ડીએલપીસીમાં જે પણ ટેન્ડરમાં જે પણ કંપની હોય છે અને જેણે સ્પેસિફિકેશન આપણા જે ગોલ્ડન પેરામીટર્સમાં પણ સેટ થતા હોય છે એ સ્પેસિફિકેશન મુજબ જે પણ કંપની નીચા ભાવે ભાવ ભરતી હોય છે અને અંદર આવી હોય છે એને આપણે વર્ક ઓર્ડર આપતા હોઈએ છીએ. એ મુજબની જ કાર્યવાહી નિયમ અનુસાર કરવામાં આવે છે.
આજે થોડા સમય પહેલાં તાલુકા કક્ષાની ગ્રાન્ટમાંથી કડી પ્રાથમિક શાળામાં આરઓ માટેનો મંજૂરી મળી હતી લગાવવા માટે. પછી કે ત્યાંથી જેમ્સમાંથી ખરીદી કરીને ડાયરેક્ટ પ્રાથમિક શાળા કડીમાં આરઓ લગાવવામાં આવ્યો હતો, પણ નથી એનું નળ કનેક્શન આપેલું. એ અમે પછી ગ્રામ પંચાયત અને પ્લસ પ્રાથમિક શાળાના શિક્ષક સાથે મળીને એને નળની બાજુમાં રાખીને અમે આરઓ ચાલુ કરેલ છે. એની તો તપાસ કરે તો જ ખ્યાલ આવે, અમે કોઈને આક્ષેપ અમે કરી ના શકીએ. હા, વપરાશ ચાલુ જ છે.
તો હાલ રાજ્યભરમાં સ્માર્ટ મીટરોને લઈને લોકો